નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે, સાથે સાથે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે સામાન્ય જે લોકો છે એમના પ્રશ્નોને અને ખાસ કરીને ખૂબ કોમન જે પ્રશ્નો છે, આપણી વચ્ચે રહેતા પ્રશ્નોને આપણે પ્રાથમિકતા સાથે હાથ ધરીએ. તો આ જ ઉદ્દેશ્ય સાથે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ. તો આ ક્રમની અંદર આગળ વધીને આજે પણ આપણે એક એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે જેની ચર્ચા આપણે આસપાસના વિસ્તારોમાં તો સાંભળતા હોઈએ જ છે, પણ એક આપણે એમ કહી શકાય કે એક ખૂબ મોટી સામાજિક સમસ્યા તરીકે પણ ઉભરી રહી છે, જેને લઈને સમાજના લોકો પણ ચિંતિત છે, સાથે સાથે કાયદા સાથે જોડાયેલા જે નિષ્ણાતો છે એ પણ ચિંતિત છે અને કોર્ટમાં જે રીતે કેસોનો ભરાવો થઈ રહ્યો છે એને લઈને કોર્ટે જુદા જુદા તારણ વારંવાર સમયગાળામાં નિયમિત રીતે આપ્યા પણ છે, છતાં સ્થિતિ દિન પ્રતિદિન વણસી રહી છે. ઘણા કારણ છે જે રીતે છૂટાછેડા થઈ રહ્યા છે અને છૂટાછેડા સાથે જોડાયેલા ભરણપોષણના કેસ જે રીતે દિન પ્રતિદિન વધી રહ્યા છે તે જ ખૂબ મહત્ત્વના વિષય ભરણપોષણને લઈને આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. ભરણપોષણ કોણ મેળવી શકે છે, એના માટે હકદાર કોણ કોણ છે, કઈ રીતે ભરણપોષણ માટેની અરજી થવાની એક પ્રોસેસ છે અને ભરણપોષણ ક્યાંથી મળતા હોય છે તે અંગેના આપણી પાસે પ્રશ્નો છે. બીજા ઘણા એવા પ્રશ્નો છે જે લોકોના પ્રશ્નો આપણી પાસે આવ્યા છે, ખૂબ અગત્યના અને સરળ પ્રશ્નો, પણ એની જવાબ આપણી પાસે હજુ નથી એવા પ્રશ્નો છે. સાથે સાથે છૂટાછેડાના જે મામલા છે ભારતની અંદર અને સમગ્ર વિશ્વની અંદર, એનું સ્થિતિ શું રહેલું છે, એનું પ્રમાણ કેટલું રહેલું છે તેવા આંકડા પણ મારી પાસે છે. એવું પણ આ કાર્યક્રમ દરમિયાન આપની સમક્ષ રજૂ કરવાનો છું, જે ખૂબ ચોંકાવનારા અને સાથે સાથે આપણે ચિંતા ઉપજાવે તે પ્રકારના પણ છે. તો આજ ખૂબ મહત્ત્વના વિષય ભરણપોષણ ઉપર આજે આપણે વાતચીત કરશું અને આ અંગે કાયદાકીય પાસા ઉપર આપની સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાય છે એડવોકેટ હેતલ ગાંધી, જે અમદાવાદમાં જ પ્રેક્ટિસ કરે છે, ખૂબ સક્રિય એડવોકેટ છે. હેતલ મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
મેમ, હું આપને છૂટાછેડા અને સાથે સાથે જોડાયેલા ભરણ પોષણના મહત્ત્વના મુદ્દા ઉપર વાત કરું તે પહેલાં મારી પાસે ખૂબ જ રસપ્રદ અને સાથે સાથે એમ કહી શકાય કે ચોંકાવનારા પણ છે તેવા થોડાક આંકડા મારી પાસે આવ્યા છે. પહેલાં આપણે ભારતની વાત કરીએ તો ભારતના જે આંકડા મારી પાસે આવ્યા છે, ભારતમાં દર વર્ષે 43,000 જેટલા છૂટાછેડાના કેસ નોંધાઈ રહ્યા છે, જે આપણે એમ કહી શકાય કે થોડાક આંકડા ઓછા છે પણ સંખ્યા વધારે હોઈ શકે છે એ પ્રકારના સંકેત આપણને મળી રહ્યા છે. બીજો એક સર્વે થઈ ગયો, એમાં એવું જાણવા મળ્યું છે કે ભારતની અંદર 100 પૈકી એક જે કેસ છે એ છૂટાછેડામાં પરિણમે છે આજની તારીખમાં. અને ત્રીજો એક કેસ જે આપણે સર્વે થઈ ગયો એમાં એવું જાણવા મળી રહ્યું છે કે મુંબઈની અંદર આ સ્થિતિ વધારે ખરાબ થઈ રહી છે.
ઘણી સંખ્યામાં અહીં છે છૂટાછેડાના કેસ થઈ રહ્યા છે. આંકડા આની પાસે આપણી પાસે આવ્યા નથી, પણ આ ચિંતા ઉપજાવે તે પ્રકારની સ્થિતિ છે. દરરોજ 22 જેટલા કેસ મુંબઈના નોંધાઈ રહ્યા છે એવું જાણવા મળી રહ્યું છે. જ્યારે વિશ્વની વાત કરીએ તો વિશ્વમાં દર 36 સેકન્ડે એક છૂટાછેડાનો કેસ બની રહ્યો છે અને જો દરરોજની વાત કરવામાં આવે તો 2400 કેસ છૂટાછેડાના નોંધાઈ રહ્યા છે અને મહિનાની વાત કરવામાં આવે તો આ છૂટાછેડાના જે વિશ્વભરના કેસો છે એ 72,000 જેટલા થાય છે. અને આનાથી વાત અટકતી નથી. જો આખા વર્ષની વાત કરવામાં આવે તો વિશ્વની અંદર 9 લાખ જેટલા જે છૂટાછેડાના કેસ આજની તારીખમાં નોંધાઈ રહ્યા છે, એ પ્રકારના આંકડા આપણી પાસે છે. તો મેમ, સૌથી પહેલાં તો આપણે છૂટાછેડા અને એની સાથે જોડાયેલા ભરણ પોષણ ઉપર વાત કરીએ. તે પહેલાં મેમ અમને એ જણાવો કે છૂટાછેડા વધવાના કારણ આપ શું જોઈ રહ્યા છો, પછી આપણે ભરણ પોષણ પર જઈએ.
છૂટાછેડા વધી રહ્યા છે એનું કારણ સહનશક્તિનો અભાવ દરેક ગણાવે જ છે કે સહનશક્તિનો અભાવ, પણ એટલું જ આધુનિકરણ પણ છે એના માટે જવાબદાર. જેમ જેમ શિક્ષણનું પ્રમાણ વધ્યું એવી જ રીતે લોકોમાં જાગૃતિ આવતી થઈ, પોતાના નિર્ણયો પોતાની જાતે લેતા થયા. એટલે પહેલાના જમાનામાં કે પહેલાના જે લગ્ન જીવનો હતા એ જતું કરીને, સહન કરીને જે ટકાવી રાખતા હતા અથવા બાળકોની ખાતર ટકાવી રાખતા હતા, એ આખું વલણ હવે બદલાયું છે. બધાની વિચાર શક્તિ બદલાઈ છે, નિર્ણય લેવામાં હવે લોકો સક્ષમ થઈ રહ્યા છે. એવું નથી કે રાહ જોવે છે કે સમાજનો ડર કે ફેમિલી, હવે સ્વતંત્ર થઈ રહ્યા છે. સ્ત્રીઓ પણ કમાતી થઈ છે, સ્વતંત્ર થઈ રહી છે, એટલે પોતાની લાઈફના ડિસિઝન પોતાની જાતે લેતી થઈ છે. અને એ મુજબ જ્યાં પણ સહન નથી થતું એમને કે કોઈ ખોટું થઈ રહ્યું એવું લાગે તો હવે વિચાર કર્યા વિના તરત જ ડાયવોર્સ લઈ લેતા હોય છે. એટલે પહેલાની સરખામણીમાં અત્યારે ડાયવોર્સના પ્રમાણ બહુ ખૂબ વધારે છે.
મેમ, છૂટાછેડાના કેસ સાથે જોડાયેલા ભરણ પોષણના આપણા મુખ્ય આજના ટોપિક ઉપર જઈએ તો સૌથી પહેલાં તો અમને મેમ આપ એ જણાવો કે ભરણ પોષણ જે છે એના માટે હકદાર કોણ છે?
ભરણ પોષણ મેળવવા માટે જનરલી આપણા ત્યાં એવું માનવે કે પત્નીને ભરણ પોષણ મળે, પણ માત્ર એ જ નથી, પત્ની સિવાય સગીર પુત્ર બાળક, પુત્ર જ્યાં સુધી સગીર હોય 18 વર્ષનો થાય ત્યાં સુધી, પુત્રી અપરિણિત હોય ત્યાં સુધી એના પિતા પાસેથી ભરણ પોષણ મેળવી શકે છે. તેમજ વૃદ્ધ માતા પિતા એ એમના સંતાનો પાસેથી ભરણ પોષણ મેળવી શકે છે. એટલે ભરણ પોષણ વૃદ્ધ માતા પિતા, બાળકો અને કાયદેસરની પત્ની તમામ મેળવવા માટે હકદાર બને છે.
મેમ, માનો કે હવે આપણે જ્યારે છૂટાછેડાની વાત થાય છે ત્યારે સ્વાભાવિકપણે ભરણ પોષણનો મુદ્દો તરત ઉપસ્થિત થઈ જતો હોય છે. તો આજે છૂટાછેડાના કિસ્સાની અંદર ભરણ પોષણની એક પ્રક્રિયા શરૂ થતી હોય છે, તો એ ભરણ પોષણ મળવાનું ક્યારથી શરૂ થાય મેમ?
ભરણપોષણ માટે તમે ક્રિમિનલ પરચુરણ અરજી ફેમિલી કોર્ટમાં દાખલ કરો ત્યારે એમાં એક વચગાળાની અરજી આવે છે.
હમ
વચગાળાની એટલે કે સ્ત્રી કે અરજદાર જે છે એને મોંઘવારીમાં કે આ આર્થિક પરિસ્થિતિમાં થોડી રાહત મળે, કેમ કે કોર્ટ કેસ ચાલતા અને એનું જજમેન્ટ આવતા થોડો ટાઈમ લાગે છે, તો એટલા ટાઈમ સુધી એને મુશ્કેલી ન પડે, બીજા પાસે હાથ લંબાવો ન પડે, તો એને એક વચગાળાનું ભરણ પોષણની અરજી આવે છે.
હમ હમ
વચગાળાની રકમ એવી હોય છે કે એ મેઇન પિટિશન ચાલે એની પહેલા વચગાળાની પિટિશન ચાલે છે, ભરણ પોષણની અરજી કરો, અને એમાં ઓર્ડર થાય એ ભરણ પોષણ એને અરજી કર્યાની તારીખથી ચૂકવવાનું હોય છે.
હમ
એટલે એક્ઝામ્પલ, હું મે મહિનામાં ક્લાયન્ટ અરજી કરે છે, વચગાળાની અરજી પહેલા ચાલે છે, મેઇન પિટિશન છે એની પછી ચાલે છે, તો જે તારીખે એને અરજી કરી છે એ તારીખથી ભરણ પોષણ ચૂકવવાનું છે.
હમ
પછી 2 મહિના પછી એનું જજમેન્ટ આવે કે 3 મહિના પછી. ઘણાને એવું મૂંઝવણ હોય છે કે આજે જજમેન્ટ આવ્યું એટલે હવેથી અમારે ભરણ પોષણ ચૂકવવાનું, અથવા તો ઘણાને એવા સવાલ હોય છે કે 3 વર્ષથી ત્યાગ કરેલ છે કે એના કરતા વધારે વર્ષથી પતિથી અલગ રહે છે, તો અમે ભરણ પોષણ મેળવવા માટે ત્યારથી હકદાર ન થઈએ. પણ એવું નથી, કોઈ પણ ક્લાયન્ટ જ્યારે કોર્ટમાં અરજી દાખલ કરે એ તારીખથી એનું ભરણ પોષણ મંજૂર થાય અને સામાવાળા એને ચૂકવવા માટે બંધન કરતા રહે.
હમ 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 દર્શક મિત્રો, મેં આપણી દુવિધા દૂર કરી કે જ્યારથી આપણે જ્યારે પણ આપણે અરજી કરી દઈએ તે દિવસથી જ કોઈ પણ વ્યક્તિ જે છે ભરણ પોષણ માટે જે અરજી કરનાર વ્યક્તિ છે, ખાસ કરીને મહિલાઓ માટે છે, તો એ જ દિવસથી ભરણ પોષણની જે વચગાળાની જે રકમ છે એ મળવાની આપણે શરૂઆત થતી હોય છે. જેથી આ દુવિધામાં રહેવા જેવું નથી. અરજી કરી અને પછી આપણને ભરણ પોષણ મળતું હોય છે, જેથી આ ચિંતા પણ આપણને જે દૂર થાય. મેમે આ રીતે આપણને ચિંતા દૂર કરી. મેમ, આ જે ભરણ પોષણની રકમ જે છે એ નક્કી કઈ રીતે થાય મેમ?
જનરલી સામાવાળા એટલે એના પતિની આવકનો ત્રીજો ભાગ, બાય લો એનો થર્ડ ભાગ છે એ એની પત્નીનો અધિકાર હોય છે.
હમ
અને ઘણીવાર એના પતિની જવાબદારીઓ, જેમ કે એના પતિ છે સાસરિયામાં એના માતા પિતા હોય એટલે એના સાસુ સસરા અરજી કરનારના, તો એમની જવાબદારી હોય આર્થિક રીતે કે બધી, તો એને જવાબદારી કેટલી છે અને એની ઇન્કમ કેટલી છે એના આધારે કોર્ટ ડિસાઇડ કરતી હોય છે કે કેટલી રકમ આપવી.
હમ હમ
એનો ત્રીજો ભાગ દરેક જગ્યાએ લાગુ નથી પડતો. કોઈની આવક વધારે હોય, ઓછી હોય, કોઈને જવાબદારી નથી હોતી, એકમાત્ર સંતાન હોય છે, પેરેન્ટ્સ કદાચ નથી હોતા, તો એવામાં એનો જવાબદારી એના માત્ર બાળકો અને પત્ની તરીકે પ્રત્યેની જ રહે છે.
હમ
જ્યારે એના પેરેન્ટ્સ હોય, નાના ભાઈ બહેન હોય, તો એની જવાબદારી ડિવાઈડ થઈ જાય છે. એટલે કોર્ટ એની જવાબદારી અને એની ઇન્કમ એને ધ્યાનમાં રાખીને ઓર્ડર કરતી હોય છે કે કેટલી રકમ નક્કી કરવી એમ.
હમ હવે મેમ, આ વચગાળાની ભરણ પોષણની રકમ છે, અમારી પાસે જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને એવા શબ્દો પણ મળ્યા, કાયમી વચગાળાની, કાયમી ભરણ પોષણને પણ શબ્દો મારી પાસે આવ્યા. તો વચગાળાની રકમ તો અમે સમજ્યા, પણ ભરણ પોષણ આ જે કાયમી છે એનો શું મતલબ છે?
કાયમી ભરણપોષણ એટલે ફાઇનલ ઓર્ડર, કે મેન્ટેનન્સની અરજી કરી અને એનું જજમેન્ટ આવે, જે અમારી ભાષામાં એને અમે ઓર્ડર કહીએ, ઓર્ડર થયો, તો એ જજમેન્ટમાં કોર્ટ એવું લખે છે કે જજમેન્ટમાં કહે છે, ચુકાદો આપે છે કે અરજદાર નંબર 1, 2, 3 જે હોય તે વોટ એવર, એને એના પતિ એટલે કે સામાવાળાએ આટલું ભરણ પોષણની આટલી અમુક રકમ જે અરજી કર્યાની તારીખથી ચૂકવવી, એને એ કાયમી ભરણ પોષણ એટલે એ બેન જ્યાં સુધી બીજા લગ્ન નથી કરતા ત્યાં સુધી એને ચૂકવવા માટે બંધાયેલ હોય છે.
હમ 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 હમ
ડાયવોર્સ આપે છે, એલિમની એ બધી પછીની વસ્તુ છે.
હમ
ઘણીવાર એવું બને કે 125 એટલે આ ભરણપોષણનો ચુકાદો આવી જાય અને રકમ નક્કી થઈ જાય, પછી નિયમિત ભરવાનું પણ ચાલુ કરી દે છે એનો પતિ, કે નિયમિત કોર્ટમાં જમા કરાવે છે કે એને આપે છે. પણ પછી જ્યારે ડાયવોર્સ લે, બેમાંથી એક વ્યક્તિ એવું વિચારે, જનરલી કોર્ટમાં પણ એવું સમજાવવામાં આવતું જ હોય છે કે આ કોઈ ચોક્કસ એ આનું નિરાકરણ નથી કે ભરણપોષણ ચૂકવે છે, તમે લેતા જાઓ છો, તમારા બંનેની જિંદગી અહીંયા સ્ટોપ થઈ જશે. એના કરતા એક વધારે એવું પણ નક્કી થતું હોય છે કે એક એલિમની, કાયમી ભરણપોષણ લાઈફ, એક એલિમની રકમ નક્કી કરીને આપી દે છે કે અમુક રકમ આપી દે, એ પછી ત્યાર પછી એ ભરણપોષણનો હક એ રકમ લીધા પછી જતો કરે અને ડાયવોર્સ લઈને બંને પોતપોતાની જિંદગીમાં આગળ વધે.
હમ
એટલે એને એલિમની કે એને પણ કહી શકાય છે કે એવી કોઈ રકમ નક્કી કરી હોય. બાકી જે ભરણપોષણ છે એ વચગાળાની ને કાયમી એ સ્ત્રી જ્યાં સુધી બીજા લગ્ન ન કરે ત્યાં સુધી મેળવવાને અધિકાર હોય છે. ઇવન ઘણી વખત એવું થતું હોય છે કોઈ કેસમાં કે ડાયવોર્સ પત્ની આપવા નથી માંગતી અને પતિ આપવા ઈચ્છે છે કે એને બીજે લગ્ન કરવા છે કે કોઈ એવો પ્રશ્ન છે, તો એવા સંજોગોમાં એક તરફી ડાયવોર્સ દાખલ કરે અને ડાયવોર્સ થઈ જાય છે, કોર્ટ એવો ચુકાદો આપે છે કે આના ડાયવોર્સ મંજૂર રાખવામાં આવે છે, તો પણ જ્યાં સુધી એની પત્નીની કન્સન્ટ નથી ત્યાં સુધી એને ડાયવોર્સી વાઇફના રાઈટ અને એને ભરણ પોષણ એ તો એના પતિએ ચૂકવવું જ પડે.
હમ હમ હમ
જ્યારે મ્યુચ્યુઅલ કન્સન્ટથી બંને ડાયવોર્સ લે છે અને એમાં કોઈ એલિમની કે કાયમી ભરણ પોષણ પેટે રકમ લઈ લે છે એક સાથે, તો અને ભરણ પોષણનો હક જતો કરે છે, ત્યારે જ આ ભરણ પોષણમાંથી એનો પતિ છૂટી શકે છે કે બચી શકે છે.
હમ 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 મેમ, આપે ખૂબ વિસ્તારપૂર્વક અમને આ અંગે માહિતી આપી. હવે મેમ, ઘણી બધી મહિલાઓ જે છૂટાછેડાના તબક્કામાંથી પસાર થઈ રહી છે એ લોકોને એવો પ્રશ્ન એક સતાવતો હોય છે કે આ ભરણ પોષણના જે કેસ ચાલતા હોય છે એ કેટલા સમય સુધી મેમ ચાલતા હોય છે, એવો એક સવાલ આપણી પાસે છે અને વારંવાર આ પ્રશ્ન આપણી પાસે આવતો હોય છે, કેટલા સમય સુધી આ પ્રકારનો નિકાલ આવતો હોય છે?
ભરણ પોષણનો કેસ જે છે એમાં કોઈ સમય મર્યાદા એવી નક્કી નથી કરવામાં આવી કે આટલા ટાઈમમાં જ પૂરો કરી દેવો. જનરલી કોર્ટ જેમ બને એમ ઝડપી બીજા બધા કેસની સરખામણીમાં ભરણ પોષણના કેસમાં જલ્દી ચુકાદો આપતી હોય છે, કેમ કે એમને પણ ધ્યાને જ હોય છે કે આ કેટલું જરૂરી વસ્તુ છે અને મહિલાઓને કોર્ટમાં સફર ના થવું પડે, ધક્કા ના ખાવા પડે. પણ હવે કોર્ટમાં ભારણ એટલું બધું હોય તો ઘણીવાર ટાઈમ લાંબો પણ લાગતો હોય છે, વરસ, દોઢ વરસ, 2 વરસ ખેંચાઈ જતું હોય છે. કોઈ વાર એવું થાય છે કે જજની ટ્રાન્સફર, વેકન્ટ કોર્ટ, તો આ બધા કારણોસર લંબાય છે. પણ મીન વાઇઝ શું છે કે તમને ભરણ પોષણ 3 વર્ષ પછી મળે છે, 2 વર્ષ પછી મળે છે કે 1 વર્ષ, તમે જે તારીખે કેસ દાખલ કર્યો ત્યારથી જ ચાલુ થવાનું. એટલે તમે કેસ દાખલ કર્યો, તમારું મીટર એ જ દિવસથી ચાલુ સમજી જ લેવાનું કે ભરણ પોષણ એ દિવસથી જ ગણાશે. એટલે ઘણી વખત શું હોય છે કે પક્ષકારોને કોર્ટમાં ઘણી વખત આવવાનું થાય છે, ધક્કા થાય છે, તો હિંમત તૂટી જાય છે, થાકી જાય છે, કેમ કે એમને એ ખબર નથી હોતી. એમને એવું પણ સમજાવવામાં આવતું હોય છે કે ક્યાં સુધી ધક્કા ખાશો, એ લોકો સામાવાળા આવતા નથી, તમે ખાલી આવો છો, કેસ પતાવી દો, થોડા ઘણા પૈસામાં સમાધાન કરીને ડાયવોર્સ કરી દેતા હોય છે, એવું પણ થતું હોય છે. અને મહિલાઓ ઘણીવાર થાકીને પણ કોર્ટમાં ધક્કા ખાવા પડે એટલે છોડી દેતી હોય, જતું કરીને પૂરું કરી દેતી હોય છે. એટલે એવું નથી, તમને ભરણ પોષણ ત્યારથી જ મળશે, પણ ટાઈમ થોડો વધારે લાંબો એ કોર્ટના ભારણના લીધે કદાચ લાગી શકે, પણ જનરલી વર્ષ દોઢ વર્ષમાં તો એનો નિકાલ આવી જ જતો હોય છે. સિવાય કે મેં કહ્યું એમ કોઈ કોર્ટ વેકન્ટ કે એવું કંઈ હોય તો જ લાંબો ખેંચાતો હોય છે કેસ.
મોટા ભાગે દર્શક મિત્રો, આ ભરણ પોષણના જે કેસ છે એ 1.5-2 વર્ષની અંદર વધારેમાં વધારે એટલા સમયની અંદર એનો નિકાલ આવી જતો હોય છે. જેથી આપણે ગેરમાર્ગે દોરાઈ નહીં જવું જોઈએ અને જતા નહીં કરવા જોઈએ. જો આપણા અધિકાર છે એ આપણને મેળવવાના પ્રયાસ કરવા જોઈએ, જે રીતે મેમે વાત કરી. હા મેમ, હવે અમને એવું પણ ઘણા બધા કેસ આપણી પાસે જે આવ્યા થોડા ઘણા કે પતિ જે છે એ કોઈ કિસ્સામાં ઇનકાર કરી શકે ખરા?
ના, કોઈ પણ કિસ્સામાં નહીં. ઘણી વખત એવું કહે છે કે અમે એ કમાતો નથી એટલે ભરણ પોષણમાંથી છટકી શકે. ઇવન એ સંન્યાસી થઈ જાય છે સંસારનો ત્યાગ કરીને, તો પણ એને લગ્ન કર્યા છે એટલે ભરણ પોષણ ભરવા માટે તો એ જવાબદાર છે જ. અને આ રીતનું જયારે ભરણ પોષણ મંજૂર થાય અને એ પૈસા નથી ભરતો તો પછી એને વોરંટ નીકળે છે અને ત્યારબાદ સજાની જોગવાઈ છે, એટલે અમુક કસૂર બદલ અમુક માસની સજા, એવી રીતે એને પછી જેલમાં પણ મોકલી દેવામાં આવે છે, એટલે ભરણ પોષણ ના ભરે તો.
હા મેમ, ઘણા કિસ્સામાં મેં જોયું છે, આસપાસના વિસ્તારમાં જ મેં જોયું છે કે ખૂબ સારી નોકરી છે પણ એ લોકો પછી સંતાતા હોય છે અને માહિતી આપતા નથી કે નોકરી પણ કરે છે, અને આ જે ભરણ પોષણની રકમ ઓછી આપવી પડે એવા એ લોકો પ્રયાસ કરતા હોય છે ઘણા બધા લોકો. તો આના માટે કોઈ રસ્તા મેમ ખરા, કાયદામાં કોઈ જોગવાઈ ખરી? કેમ કે આવા જે કિસ્સા છે એ મેં ખૂબ જોયા છે આજુબાજુ.
ઘણી વખત એવું બનતું હોય છે, તમે કહો છો એમ કે એમની આવક છુપાવે છે, સારી નોકરી કરતા હોય છે, પણ એક વસ્તુ સ્ત્રીએ એટલે અરજદારે એ ધ્યાન રાખવાનું કે તમે લગ્ન કરીને જાઓ છો, સાથે રહો છો, તો તમારી પાસે તો એની માહિતી હોવી જ જોઈએ, એ કેટલું કમાય છે, શું ધંધો છે, ક્યાં જોબ કરે છે, એનું બેંક એકાઉન્ટ ક્યાં છે. એટલે એટલીસ્ટ ઘણા ક્લાયન્ટ એવા હોય છે કે જેમની પાસે કોઈ માહિતી જ નથી હોતી. મેન્ટેનન્સનો કેસ કરવા માટે આવે છે પણ કોઈ જ માહિતી નહીં, બેંક ડિટેલથી લઈને એની જ્યાં જોબ કરતા હોય એ કંપનીનું નામ પણ એમને ખબર નથી હોતી. તો આવા સંજોગોમાં કોર્ટ પણ પુરાવા વિના કંઈ જ ન કરી શકે, એટલે નોમિનલ મંજૂર કરતું હોય, જે રેશિયો પ્રમાણે ચાલતું હોય, એક ખાલી આધાર રાખે કે એને જમવા માટે, કપડા માટે કોઈ બીજા પર ડિપેન્ડ ન રહેવું પડે એવી રકમ નક્કી કરે. પણ જ્યારે તમે એની આવક ધ્યાનમાં રાખો છો, તમે એના પુરાવા મૂકો છો, તો એ પ્રમાણે ભરણ પોષણ મંજૂર થાય છે. એ વધારે ભણેલો છે તો તમે આરટીઆઈ દ્વારા કે ભણેલો છે એના સર્ટિફિકેટ કે કોઈ બી ડિગ્રી કે જ્યાં છે એ જેટલા એવિડન્સ તમે કોર્ટમાં રજૂ કરશો એ તમારા માટે વધારે બેટર રહેશે.
મેમ, હવે અમને આપ એમ પણ જણાવો કે આપણે જોતા હોઈએ છીએ કે હવે નોકરી કરતી થઈ છે બધી, મોટાભાગની મહિલાઓ આપણે જોઈ રહ્યા છે નોકરી કરતી થઈ છે, અને આ જે છૂટાછેડાનું પ્રમાણ છે એ પણ આપણે જાણીએ છીએ ખૂબ ઝડપથી વધી રહ્યું છે. તો વર્કિંગ જે મહિલા છે મેમ, એ લોકોને પણ ભરણ પોષણનો અધિકાર ખરો?
વર્કિંગ વુમનને ભરણ પોષણનો અધિકાર ખરો, પણ ક્યારે કે એની આવક એના પતિ કરતા ઓછી હોય. આજે કોઈ નોકરી કરે છે એટલે એનો મતલબ એવો નથી કે એનો પતિ જવાબદારીમાંથી છટકી શકે. એને લગ્ન કર્યા છે એટલે એના ભરણ પોષણ માટે બંધાયેલો જ છે, સિવાય કે કોઈ કન્ડિશન એવી હોય કે એનો પતિ કોઈ બીમારીથી પીડાતો હોય, કામ ધંધો ન કરી શકતો હોય, કોઈ જીવલેણ કે એવી બીમારી હોય, તો એવા સ્પેશિયલ સંજોગો જ્યારે હોય ત્યારે એ પતિ એની કમાતી પત્ની પાસે પણ ભરણ પોષણ માંગી શકે છે.
એક પ્રશ્ન મેમ આજે મારી પાસે થોડોક વિચિત્ર પણ આવ્યો છે કે સેકન્ડ વાઈફ જે છે એ ભરણ પોષણની માંગ કરી શકે છે ખરી?
આપણે ત્યાં સેકન્ડ વાઈફને કાયદેસરતા આપવામાં નથી આવી. અમુક સમાજના રીત રિવાજો પ્રમાણે અમુક કાસ્ટમાં હોય છે કે આગળની વાઈફની કન્સર્નથી થઈ શકે છે, એટલે આપણા ત્યાં સેકન્ડ વાઈફને કાયદેસરની પત્ની ગણવામાં જ નથી આવી, એટલે એ કેસ જ દાખલ ન કરી શકે. માંગવાની વસ્તુ તો પછીથી આવે, પણ જ્યારે કેસ દાખલ કરવાનો હોય મેન્ટેનન્સ માટેનો, તો એની ઓળખના પુરાવા, એનું લગ્નના પુરાવા, એ બધું જ્યારે પુરવાર થાય ને ત્યારે જ દાખલ થતો હોય છે કે એની કાયદેસરની પત્ની છે. જો એની આગળની પત્ની હયાત હોય તો એને કોર્ટની ભાષામાં એની પત્ની ગણવામાં આવતી નથી, એટલે એને પત્નીને મળતા કોઈ પણ અધિકાર નથી મળતા. હા, એ કોઈ ઘરેલું હિંસાનો ભોગ બને તો ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ હેઠળ અરજી કરે છે અને એમાં અમુક રકમ કોર્ટ મંજૂર કરતી પણ હોય છે.
મેમ, ભરણ પોષણના અધિકારો જે છે આપણા કાયદામાં જે વ્યવસ્થા કરવામાં આવી છે એ ભરણ પોષણના અધિકાર કઈ એવી જે મહિલાઓ જે છે જે ગુમાવી દેવાની સ્થિતિમાં છે?
ભરણ પોષણ કોને ન મળે? જે વ્યાભિચારી હોય, કોઈની સાથે લિવ-ઇનમાં રહેતી હોય, પણ એ બધું પુરવાર કરવું પડે તમારે ત્યારે. વ્યાભિચારી હોય, કોઈની સાથે લિવ-ઇનમાં રહેતી હોય અથવા એને છુપાવીને બીજા લગ્ન કરી લીધેલ હોય, તો આવી સ્ત્રીઓને ભરણ પોષણનો અધિકાર મળતો નથી.
એક પ્રશ્ન મેમ એવો પણ આવ્યો છે આપણી પાસે કે છૂટાછેડા બાદ પતિની જે સંપત્તિ હોય છે એમાં ઘણી બધી રકમ એ પત્ની અધિકાર ધરાવે છે, તો આમાં મેમ પતિની સંપત્તિ જે છે એમાં મહિલાનો અધિકાર કેટલો રહેલો છે?
ત્રીજો ભાગ એના પતિની જે આવક છે કે સંપત્તિમાં ત્રીજો ભાગ એની પત્નીનો છે, અને અમુક જગ્યાએ 50% પણ હોય છે. અને કોઈ વખતે એવું પણ હોય છે કે જ્યારે સંપત્તિ ખરીદી હોય, બંને નોકરી કરતા હોય તો બંને ખરીદી હોય તો એનો એ પ્રમાણેનો હિસ્સો એનામાં હોય છે. પણ જ્યારે સંપત્તિ પર આવી રીતે થાય છે ત્યારે એને સિવિલ દાવામાં જવું પડે છે. જનરલી ડાયવોર્સ વખતે જ આ બધી શરતો નક્કી થઈ જતી હોય છે કે અમુક સંપત્તિ કે અમુક વસ્તુ આટલું હું તને આપીશ, એટલે એ રીતે કન્સર્નથી નક્કી થઈ જતું હોય છે, ત્યારે કોઈ વિવાદ નથી ઉપસ્થિત થતા. પણ એ વખતે જ્યારે મ્યુચ્યુઅલ કન્સર્નથી ડાયવોર્સ લે છે અને એની અંદર એવું શરત રાખે છે કે હું એની મિલકતમાંથી મારો હક સ્વેચ્છાએ જતો કરું છું, તો પછી આગળ એ કોઈ હક કે કોઈ ભાગ માંગી શકતી નથી.
મેમ, ભરણ પોષણની કોઈ એવી વાત જે આપણા પ્રશ્નોમાં હજુ સુધી આવી નથી અને મહિલાઓ માટે જાણવી ખૂબ અગત્યની હોય, તો એક એડવોકેટ તરીકે મેમ, કઈ બાબત એવી છે જે ભરણ પોષણ અંગે અમને ખૂબ અગત્યની માહિતી છે અને અમારી પાસે એની માહિતી હોવી જ જોઈએ?
ભરણ પોષણ છે ને, જ્યારે નક્કી કરે કોઈ બી કોર્ટ, કોઈ પણ આધાર પુરાવા કે કશું બી હોય, જનરલી આપણે બધી જ જગ્યાએ કોઈ આ હાઈકોર્ટે અલગ ચુકાદો આપ્યો, બીજી હાઈકોર્ટે રદ કર્યા, તે એટલે અમારી પાસે પણ પક્ષકારો એવા પેપર કટિંગ બતાવતા હોય છે કે જો આમાં આનું રદ કર્યું વ્યભિચારના લીધે કે આવું થયું કે આ તે, પણ એ તમે જ્યાં સુધી પુરવાર નથી કરતા, એવિડન્સ નથી આપતા, ત્યાં સુધી રદ નથી થતું. એટલે દરેક બીજા સ્ટેટની કોર્ટનું આપણા ત્યાં નથી લાગુ પડતું. અને ઘણી વખત એવું હોય છે કે આટલી મોટી અમાઉન્ટ કે કેવી રીતે નક્કી થઈ, તો જ્યારે ગવર્મેન્ટ સર્વન્ટ છે, એની સેલેરી મોટી છે, તો એ પ્રમાણેની એની અમાઉન્ટ મોટી રકમ નક્કી થાય છે. અને બીજી એક વસ્તુ, કોર્ટનો એક વ્યૂ એવો હોય છે કે ભરણ પોષણ એટલું વધારે ન હોવું જોઈએ કે એની પત્નીને પાછા જવાની ઈચ્છા ન થાય, અને એટલું ઓછું પણ ન હોવું જોઈએ કે એને કોઈ બીજા પાસે પૈસાની માંગણી કરવી પડે કે બીજા પર આધાર રાખવો પડે. એટલે આ રેશિયાને ધ્યાનમાં રાખીને ભરણ પોષણની રકમ નક્કી થતી હોય છે. ભરણ પોષણ એટલે કે તમને એસો આરામની લાઈફ તમે જીવી શકો સાસરીવાળાને છોડીને એકલા રહીને, એવું કંઈ નથી. ઘણાના મનમાં એવું જ હોય છે કે દર મહિને પૈસા આવતા રાખશે ને અમે એ પૈસા વાપરે રાખશું, એવી નથી. ભરણ પોષણની રકમ આ પ્રમાણે મેં કીધું એમ ધ્યાનમાં રાખીને કોર્ટ નક્કી કરતી હોય છે. અને એમાં પણ જો એનો હસબન્ડ સ્વેચ્છાએ એના એકાઉન્ટમાં જમા નથી કરાવતો, તો એ રકમ વસૂલવા માટે પણ રિકવરીની અરજી તમારે કોર્ટમાં કરવી પડે છે અને ત્યારબાદ એ રકમ કોર્ટમાં જમા કરાવે છે.
ભરણ પોષણ મેમ, આપણે જ્યારે આપણે ભરણ પોષણની વાત કરી રહ્યા છે, એક અમને અમારા માટે જાણવા જેવી બાબત મેમ કે એડવોકેટ તરીકે મેમ આપની પાસે કેવા એવા કેસ આવે છે ભરણ પોષણને લગતા જે થોડીક આપણે ચિંતા ઉપજાવે એવા પ્રકારના છે અને આપણે થોડાક વિચારવા જેવા પણ છે કે આવા કેસ તો કમસે કમ નહીં જ આવવા જોઈએ?
જે નહીં આવવા જોઈએ એવા કેસ કહેવા જઈશું તો ઘણા મારી પાસે એવા સિનિયર સિટીઝન છે કે જે એમના પુત્ર પાસે ભરણ પોષણની અરજી કરતા હોય છે. એટલે તમે સમજો કે 60 વર્ષ પછી એ માતાને એના પુત્ર પાસે ભરણ પોષણ માંગવું પડે, એટલે એનાથી વધારે દયનીય સ્થિતિ તો કંઈ જ ન કહેવાય. કેમ કે પત્ની સુધી તો સીમિત હતું અત્યાર સુધી, અને જનરલી બધાને જાણવામાં પણ એવું જ હોય છે કે પત્ની ભરણ પોષણ માંગે એને આપવું પડે. પણ અમારી પાસે એવા ઘણા સિનિયર સિટીઝન છે કે જે મેન્ટેનન્સ માટે એમના સંતાનો પાસેથી મેળવવા માટે કોર્ટમાં આવતા હોય છે.
મેમ, જે આવા આપણા બાળકો છે, જે સિનિયર સિટીઝનો છે, આપણી પાસે જ્યારે અરજી કરવા આવી રહ્યા છે, આ પ્રકારના પણ કેસ નોંધાઈ રહ્યા છે, જે અમારા માટે દુઃખદ બાબત પણ છે અને ચિંતાજનક પણ છે. તો આ પ્રકારના મેમ જે લોકો છે, જે લોકો ભરણ પોષણ પૂરતા માટે આ પેરેન્ટ્સને હેરાન કરી રહ્યા છે, એવા જે લોકો છે એમના માટે આપની સલાહ શું છે? એડવોકેટ તરીકે એમને કેવું ભારત જેવા દેશની અંદર આ પ્રકારની સ્થિતિ ઊભી થાય તો એ આપણા માટે યોગ્ય નથી, તો એવા જે લોકો છે જે પેરેન્ટ્સને પરેશાન કરી રહ્યા છે ભરણ પોષણ પૂરતા નાના મુદ્દા માટે, તો એ લોકો માટે આપની સલાહ શું છે?
તમે અત્યારે નાના હતા ત્યાં સુધી તમારા પેરેન્ટ્સે તમને ભણાવ્યા, સ્ટેબલ કર્યા, બધું તમને આપીને તમારા પર વિશ્વાસ મૂક્યો અને તમે એમની આ ઉંમર પર એમને કોર્ટના ધક્કા ખવડાવો તો એ કોઈ પણ રીતે યોગ્ય નથી. અને આજે કોઈ પણ સંતાનો આ કરી રહ્યા છે તો તમારા સંતાનો પણ એ જોઈ જ રહ્યા છે. એટલે એ એવું નથી કે તમે એમાંથી છટકી શકો, શક્ય છે કે તમે પણ એ જગ્યાએ આવી શકો છો. તો પેરેન્ટ્સની આ ઉંમરે તમે કેર નથી કરી શકતા તો કઈ નહીં, પણ એટલીસ્ટ એમને હેરાન તો ન કરો. અને આ સિનિયર સિટીઝનો માટે એક બીજી પણ વ્યવસ્થા છે, ફેમિલી કોર્ટ સિવાય કલેક્ટર ઓફિસ દ્વારા પણ એ માંગી શકે છે અને ત્યાં બહુ ઝડપી એમને ભરણપોષણ મળતું હોય છે. કેમ કે કલેક્ટર ઓફિસમાં આવા ભરણપોષણ માટેના બહુ લિમિટેડ કેસ જ હોય છે જેમાં સિનિયર સિટીઝન કરતા હોય છે, એટલે ત્યાં ચુકાદો જલ્દી આવતો હોય છે. એટલે જે કોઈ સિનિયર સિટીઝન હોય, એમને બાળકો તરફથી હેરાનગતિ હોય તો એ કલેક્ટર ઓફિસમાં અરજી કરી શકે છે અને નહીં 2 કે 3 મુદતમાં જ એનું નિરાકરણ આવી જતું હોય છે.
મેમ, અમને એક બાબત, આપણી પાસે સમયનો થોડોક અભાવ છે, એક બાબત એવી પણ અમે જાણવા માંગીએ છીએ મેમ કે ભરણ પોષણ જે બાબત જે છે એ મોટા ભાગે આપણે જોતા હોઈએ છીએ કે પેરેન્ટ્સ માટે તો ઓછી છે આજની તારીખમાં પણ આપણે થોડીક સારી બાબત છે, પણ પત્નીઓ માટે આ વધારે લાગુ પડી રહી છે. તો જે લડતા ઝઘડતા પતિ પત્નીઓ છે, જે ભરણ પોષણની દિશામાં આગળ વધી ગયા છે, છૂટાછેડાની દિશામાં આગળ વધી ગયા છે, હદ વચ્ચે કેસો ચાલી રહ્યા છે, એ પ્રકારના જે પેરેન્ટ્સ છે, એ દંપતી આપણા રહેલા છે, કપલ્સ છે, એવા લોકો માટે આપની સલાહ શું છે?
મારી સલાહ એ જ છે કે ઘણી અરજીમાં અરજદાર બહુ મોટી રકમ માંગતા હોય છે કે એની પાસે આટલી મિલકત છે, આમ છે, તો મને મોટી રકમ મળવી જોઈએ કે ઘણું ભરણ પોષણ મળવું જોઈએ. તો આવા સંજોગોમાં એ જે અરજદાર છે એને ખબર છે કે એના પતિની ફાઇનાન્શિયલ કન્ડિશન શું છે, તો એના હિસાબથી અમાઉન્ટ માંગે અથવા તો બેસીને સેટલ કરી લે કે તું મને એલિમની પેટે કે આટલું મારી જીવન નિર્વાહ પ્રમાણેના આટલી રકમ તું મને આપ તો હું સહેલાઈથી સરળ રીતે જીવી શકું, તું પણ હેરાન ના થાય, આપણા બાળકો પણ ના હેરાન થાય અને વડીલો પણ ના થાય. તો એવી કોઈ ચોક્કસ રકમ નક્કી કરી અને પછી સાથે નથી રહેવું તો અલગ થઈ જાય, તો એમનો ટાઈમ પણ બચશે કોર્ટમાં ધક્કા ખાવાનું, 2-2 3-3 વર્ષ મેન્ટેનન્સના કેસ, રિકવરી વોરંટ, આ તે એ બધું હેરાન થવું, અંતે તો વસ્તુ એ જ છે કે પૈસા જ મળવાના છે એમાં. તો એ જ વસ્તુ જો એ સેટલ કરીને નક્કી કરી દેશે તો એ બંને જણનો ટાઈમ બચશે અને એમની ફેમિલી વાળા પણ એના લીધે હેરાન કે ડિસ્ટર્બ નહીં થાય.
મેમ, આપણે એક બાબત આ પણ ખૂબ જાણતા હોઈએ છે કે ભારતની અંદર જે લગ્ન જે છે એને આપણે એક ખૂબ સારી રીતે એ પણ માનતા હોઈએ છીએ કે 7 જન્મોના બંધન તરીકે આપણે જેને એક પવિત્ર બંધન તરીકે એને ગણતા હોઈએ છીએ, ત્યારે આ પ્રકારના જે છૂટાછેડા, જે એક સંબંધ 7 સંબંધની તો વાત દૂરની છે, એક સંબંધ પણ ટકાવી શકતા નથી અને એક સંબંધની અંદર જ થાકી ગયા છે, ત્રાસી ગયા છે, છૂટાછેડાની દિશામાં આગળ વધી ગયા છે, એ પ્રકારના જે લોકો છે, છૂટાછેડા કેટલા હદ સુધી મેમ યોગ્ય છે અને કેટલા ખતરનાક છે?
આપણે તો લગ્ન પવિત્ર સંસ્કાર ગણવામાં આવે છે, એટલે છૂટાછેડાનું ક્યાંય ઉલ્લેખ જ નથી આપણા ત્યાં. નથી ફાવતું તો એડજસ્ટ કરે છે, ગમે તે રીતે કરીને કરે છે, પણ હવે લોકો છૂટાછેડા લેતા થયા છે. પણ એક એવું એમને કહીશ કે જો તમારા બાળકો નાના હોય અને પોસિબલ હોય તો તમે છૂટાછેડા ન લો. પતિ પત્ની તરીકે નથી રહી શકતા તો વાંધો નહીં, એમના મધર ફાધર થઈને રહો, પણ એટલીસ્ટ એ લોકો જ્યાં સુધી મેચ્યોર નથી થતા બાળકો ત્યાં સુધી તો ન જ લેવા, કેમ કે છૂટાછેડાની અસર બાળકો પર સૌથી વધારે પડે છે.
મેમ, અમારી પાસે નવા સવાલ પણ ઘણા છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને ભરણ પોષણ જે ખૂબ જટિલ મુદ્દો આજની તારીખમાં બની ગયો છે, છૂટાછેડાના કારણે ખૂબ કેસો વધી રહ્યા છે, તે અંગે આપે ખૂબ ઉપયોગી માહિતી અમને આપી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ભરણ પોષણને લઈને વાત કરી રહ્યા હતા. આપણે ઓવરઓલ નિષ્કર્ષ ઉપર નીકળવા જઈએ તો નિષ્કર્ષ એ નીકળે કે ભરણ પોષણ ચોક્કસપણે એક જરૂરિયાત છે, પણ આજની તારીખમાં પણ ભારતની અંદર જે લગ્ન છે એને 7 જન્મોના બંધન તરીકે જ્યારે આપણે ગણવામાં આવે છે ત્યારે બિનજરૂરી રીતે નાના નાના મુદ્દાને લઈને છૂટાછેડાની દિશામાં આગળ વધી જવું અને ત્યારબાદ ભરણ પોષણની દિશામાં આગળ વધી જવું એ બાબત આપણા ભારતને માટે તો કમસે કમ બિલકુલ યોગ્ય બેસતી નથી. જેથી માનો કે કપલ્સની અંદર કોઈ પણ પ્રકારની લડાઈ ઝઘડા છે તો એને બેસીને જે રીતે મેમે વાત કરી એનો નિકાલ લાવવો જોઈએ. આપણા તો ભરણ પોષણ તો દૂરની વાત છે, છૂટાછેડા એનો પણ આપણા કાયદાઓમાં હવે એની જોગવાઈ કરાઈ છે, પણ એનો ઇતિહાસમાં આપણે પ્રાચીન ઇતિહાસોમાં કોઈ જગ્યાએ એનો ઉલ્લેખ નથી. તો આજે આપણે આ બધી બાબતોથી દૂર રહેવાની જરૂર છે. ખૂબ મહત્ત્વના વિષય ભરણ પોષણ ઉપર આજે આપણે વાત કરી રહ્યા હતા. કાયદાકીય પાસા ઉપર મેં ઘણી બધી બાબત કરી જેને નોંધવા જેવી હતી. તો કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.